નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમારે ધરતી પર જ સ્વર્ગની અનુભૂતિ કરવી હોય તો વિડીયોમાં બતાવેલા સ્થળે તમને સ્વર્ગની અનુભૂતિ થશે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો. મિત્રો, Road to heaven એટલે સ્વર્ગનો રસ્તો. Road to heaven પરથી પસાર થતી વખતે રસ્તો સ્વર્ગ તરફ જતો હોવાનો અનુભવ કરાવે છે. જો તમે પણ આવો અનુભવ કરવા માંગો છો તો ગુજરાતમાં આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. મિત્રો, Road to heaven ગુજરાતના કચ્છ જિલ્લામાં સ્થિત એક હાઈવે છે. કચ્છના રણમાંથી આશરે 30 કિમી લાંબો આ રસ્તો ઘડુલીને સાંતલપુર સાથે જોડતા રાષ્ટ્રીય હાઈવેનો ભાગ બનાવે છે. અહીંની કુદરતી ખાસિયત પ્રવાસીઓને અદ્ભુત ડ્રાઇવિંગનો અનુભવ કરાવે છે. મિત્રો, આ રોડ ખાવડાથી ધોળાવીરા સુધીનો રસ્તો સફેદ રણમાંથી પસાર થાય છે, જે આ વિસ્તારના કુદરતી સૌંદર્યને માણવાની તક આપે છે. મિત્રો, કચ્છના રણમાં ચોમાસા બાદ દરિયાના પાણી સુકાઈ ગયા બાદ મીઠું બની જાય છે. આ સફેદ રેતીના કારણે રસ્તાની બંને બાજુ સફેદ ચાદર પથરાઈ હોય તેવું દ્રશ્ય જોવા મળે છે. મિત્રો, ધોળાવીરાના Road to heaven પરથી પસાર થતી વખતે દૂર દૂર સુધી સફેદ રેતી, ખુલ્લું આકાશ અને શાંત વાતાવરણ પ્રવાસીઓને અદ્ભુત આનંદ આપે છે. મિત્રો, ચોમાસામાં વરસાદ અને દરિયાના પાણીમાં ફરી વળે છે. પાણી ભરેલા રણમાંથી પસાર થનારા પ્રવાસીઓ માટે આ રસ્તો રણ અને સમુદ્ર વચ્ચેનું અંતર મિટાવી દે છે. આ અહેસાસનો આનંદ લેવા દૂર દૂરથી પ્રવાસીઓ કચ્છ આવે છે. મિત્રો, Road to heaven માટે ગુજરાત એસટી દ્વારા ભુજથી રાપર વચ્ચે બસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ ST bus Wagah Balasar, Dholavira, road to heaven road થઈ ખાવડા થઈ ભુજથી રાપર પહોંચશે અને રિટર્નમાં રસ્તેથી પરત આવશે. મુસાફરો માટે Road to heaven પર 10 મિનિટ એસટી બસ ઊભી રાખવામાં પણ આવશે. મિત્રો, Road to heaven રસ્તા પરથી પસાર થતી વખતે સફેદ રણ, પક્ષીઓ અને સૂર્યાસ્તનો નજારો માણી શકાય છે. ફોટોગ્રાફી માટે આ પણ સ્થળ શાનદાર છે. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારો ઉત્સાહ વધારો. આભાર, ધન્યવાદ.